હેલો મિત્રો, બધા કેમ છો તમે બધા? તો આજકાલ એક ફ્રોડ ચાલી રહ્યા છે કે આપણા ફોનમાં જે મેસેજ આવે છે, ઓટીપીઝ આવે છે, તો ઘણા બધા લોકોને ખબર નથી રહેતી ને એમને લાગે છે બેંક અથવા જે કે XYZ કોઈ પણ કંપનીનું આ તે છે અને મેસેજ આવેલો છે ને એ ભૂલથી એમને દઈ દે છે કે આ ચાલો ઓટીપી આવ્યો છે તો અહીં નાખવાનું હશે અથવા કોઈને શેર કરી દે છે, ઠીક છે. તો ઘણા લોકોને ખબર નથી રહેતી, પણ જે આપણા ફોનમાં એક એક્સટર્નલ એપ આવે છે, જે આપણા ફોનમાં જ ઇન્સ્ટોલ જ આવે છે, જે કંઈ બધા મેસેજ આવે છે એ તમને ખબર છે, મેસેન્જર એપ, ઠીક છે. તો એમાં એક સેટિંગ આવે છે, એમાં જે સેટિંગ તમે કરી લેશો ને એટલે તમારા જે આ જે સ્પેમ કે જે સ્કેમ કે ફ્રોડ જે કંઈ ઓટીપી મેસેજ જે બધા આવે છે ને એ ઓટોમેટિકલી બંધ થઈ જશે અને ઓટોમેટિકલી જ ડિલીટ થઈ જશે. તો ચાલો હું ફટાફટથી તમને શીખડાવી દઉં કે તમારે શું બે સેટિંગ કરવાના છે. એટલે કે જે આ ફ્રોડના જે તમને મેસેજ આવે છે કે ફ્રોડ સ્કેમરના મેસેજ આવે છે એ ઓટોમેટિકલી જે તમારો ફોનનું મેસેન્જર છે ડિટેક્ટ કરીને ઓટોમેટિકલી જ ડિલીટ કરી નાખશે. તો ચાલો હું તમને બતાડું. મિત્રો, અહીંયા પર તમારે તમારું મેસેજીસ એપ જે છે એને ઓપન કરી લેવાનું છે અને સિમ્પલ આ જે પ્રોફાઇલનું સેક્શન આવે ને એના ઉપર તમારે ટેપ કરી દેવાનું છે, ઠીક છે. ત્યારબાદ અહીં તમારે થોડું નીચે સ્ક્રોલ કરવાનું છે અને મેસેજ સેટિંગનું ઓપ્શન આવે એના માથે તમારે ક્લિક કરી લેવાનું છે, ઠીક છે. ત્યારબાદ તમને કાંઈ ઓપ્શન મળશે ઓર્ગેનાઇઝેશનનું, તો એની માથે તમે જેવું ટેપ કરશો એટલે અહીં તમારે જે સિમ્પલ મેં ઓલરેડી અહીં એનેબલ કરેલું છે auto delete OTP message after 24 hour, ઠીક છે. તો અહીંથી તમારે ઓટોમેટિક જે ઓટીપી મેસેજ હોય છે એ પણ તમારા ઓટોમેટિકથી ડિલીટ થઈ જશે, એટલે આ ઓપ્શનને પણ તમારે એનેબલ કરી લેવાનું છે. ત્યારબાદ થોડું તમારે નીચે ક્લિક કરવાનું છે ને અહીંયા પ્રોટેક્શન એન્ડ સેફ્ટીમાંથી ક્લિક કરવાનું છે, ઠીક છે. ત્યારબાદ જેવું તમે એની માથે ક્લિક કરશો એટલે તમારે સિમ્પલ અહીંયા આની માથે ઓન કરી લેવાનું છે, જે છે સ્પેમ પ્રોટેક્શન, ઠીક છે. જે પર સ્પેમ વગેરે જે કંઈ મેસેજ આવે છે ને એ ઓટોમેટિકલી જ આ જે અહીંથી તમે ઓપ્શન એનેબલ કરી લેશો ને એટલે ઓટોમેટિકલી ડિટેક્ટ કરી લેશે અને ઓટોમેટિક જ તમને દેખાશે જ નહીં, પણ જે કાંઈ જે સ્પેમ મેસેજ જે કંઈ આવતા હશે ને એ ઓટોમેટિક જ ડિટેક્ટ કરીને ડિલીટ કરી નાખવી છે. એટલે આ જે બે સેટિંગ છે તમારે અત્યારે જ ઓન કરી લેવાના છે, જેના હિસાબથી તમારી યારે જે કંઈ આજકાલ બધા ફ્રોડ ચાલી રહ્યા છે ને એ ફ્રોડ ના થાય. તો I hope કે તમને યુઝફુલ લાગ્યું હોય છે આજનો વિડીયો, તો મોકલી દીજો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીને પણ, અને આ સેટિંગ કરાવો અત્યારે જ, કેમ કારણ કે અત્યારે જે સ્પેમ મેસેજ આવે છે, જે બધા ફ્રોડસ્ટર છે, આ રીતના જ બધાના જે બેંક અકાઉન્ટ ખાલી કરે છે.